પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણીના ઘર સામે દેખાવો કરનાર મહિલા કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીના માતાના દૂધ સંદર્ભે પ્રદેશ ભાજપ પ્રમુખે કરેલી ટિપ્પણીના વિરોધમાં શહેર મહિલા કોંગ્રેસના કાર્યકરોએ તેમના નિવાસ સામે દેખાવો તથા સૂત્રોચ્ચાર કર્યા હતા. આટલું જ નહીં, મહિલા કોંગીના પ્રમુખ પારુલબેન ત્રિવેદીની આગેવાની હેઠળ કાર્યકરોનું એક ટોળું ધારાસભ્ય વાઘાણીના પત્નીનું સન્માન કરી ગાંધીગીરી કરવા માંગતા હતા, પરંતુ પોલીસે સ્થળને કોર્ડન કરી મહિલા કોંગી કાર્યકરોની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો.
એ સરકાર નિકમ્મી ઘડીક પાછળ વયા જાઓ તમે. નિકમ્મી હે પુલિસ એ સરકાર નિકમ્મી હે, પુલિસ સરકાર નિકમ્મી હે, પુલિસ. અરે અમારે આ પણ આપવા નથી દીધું. આપ જોઈ રહ્યા છો, સરકાર નિકમ્મી હે. દેવાનું છે,
અરે એક એક લેડીઝને ચાર ચાર પોલીસ હાથ પકડે છે.
આજે અમને પોલીસ ડિપાર્ટમેન્ટ જે સરકારના ઇશારે ચાલવા વાળી પોલીસે આવેદન દેવા દીધું નથી. અમે સન્માન, સ્ત્રીનું સન્માન કરવા જઈ રહ્યા છે ત્યારે આ અપમાન છે, નારી શક્તિનું અપમાન. પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, એમણે જે માતાઓ માટેનો જે સ્તનપાન એ સ્ત્રી માટેની પવિત્રતા છે, બાળકને જન્મ આપે ત્યારથી સ્ત્રી, કોઈ પણ સ્ત્રી હોય એ બાળકને સ્તનપાન કરાવતી હોય છે, ત્યારે અભદ્ર ભાષામાં વાણી વિલાસ કરવો, માતા માટે પ્રિયંકાજી અને રાહુલજીના માતા માટે જે વાણી વિલાસ અભદ્ર વ્યવહાર કર્યો છે, જે બોલવામાં બફાટ કર્યો છે, એમના માટે આજ રોજ અમે આવ્યા છીએ. ખાસ કરીને અમે એટલા માટે આવ્યા છીએ કે આટલું ખરાબ વર્તન હોવા છતાં અમારા ભાભી સાહેબ જીતુભાઈના મિસિસ, અમારા ભાભી સાહેબ જીતુભાઈને જે સહન કરે છે, એમના માટે અમે આજરોજ એનું સન્માન કરવા આવ્યા છીએ.
ની અંદર એક કોંગ્રેસના નેતા એક મહિલાનો છેડો ખેંચ્યો માઇક બાબતે. આ બાબતે તમે અત્યારે તો આ કરવા આવ્યા તો એ નેતા વિરુદ્ધ તમે શું કરશો કાર્યવાહી? તમારા પાર્ટીનો જ છે, એણે એક મહિલાનો
ના, અમે પાર્ટીમાં વાત કરી લઈશું. હા, પાર્ટી સાથે વાત કરી લઈશું.
શું પગલાઓ લેશે કોંગ્રેસ એની વિરુદ્ધમાં?
એ પાર્ટી લેશે, અમારે લેવાના ન હોય,
એમની તમે અત્યારે જ્યારે આ પ્રશ્ન લઈને આવ્યા છો, એમની તમે અત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખના ઘરે એમના પત્નીનું સન્માન કરવા આવ્યા છો, અભદ્ર ટિપ્પણી કોંગ્રેસ વિરુદ્ધ કરી, જ્યારે કોંગ્રેસના એક નેતાએ એક મહિલાનો છેડો ખેંચ્યો છે માઇક બાબતે, તો એ
પાર્ટી લેતી હોય છે. વાસ્તવિકતા શું છે એ અમે જાણી લેશું, પછી પાર્ટીને ધ્યાન દોરશું.